આપનો પરિચય.
મારું નામ દેવેન્દ્રભાઈ સોલંકી, લોકસભા ઇન્ચાર્જ, જુનાગઢ આમ આદમી પાર્ટી.
કયા ગામનું વોટર ટેન્ક છે, શું સ્થિતિ અત્યારે?
અત્યારે સુત્રાપાડા તાલુકાના આ મટાણા ગામે અમે છીએ બધા અને મટાણા ગામની અંદર આ જર્જરિત હાલતમાં જે વોટર ટેન્ક છે કે જે છેલ્લા 10 વર્ષથી આ પ્રકારની જ હાલતમાં છે અને આ જે ટેન્ક છે કે જેની અંદરથી પાણી 3 ગામને પહોંચે છે. ઉપરાંત આ ટેન્કની અંદર એવી કોઈ વ્યવસ્થા નથી કે ઉપર જઈ શકાય, જેથી કરીને આ સદંતર રીતે અશુદ્ધ પાણી લોકોને પીવાની મજબૂર કરે છે અને સાથે સાથે આ ગામની અંદર ઘણી બધી અશુદ્ધ પાણી પીવાથી બીમારીઓ પણ ફેલાય છે.
કરીને આજે જર્જરિત છે, કોઈ અકસ્માત પણ ઘટી શકે છે. કેટલા વર્ષથી જર્જરિત હાલતમાં છે, તંત્રને શું અપીલ કરશો?
આ છેલ્લા 10 વર્ષથી ગ્રામ લોકોને દેખાય છે પણ તંત્રને દેખાતું નથી. તો તંત્ર દ્વારા આ જે ટેન્ક છે એ સત્વરે પાડી નાખવામાં આવે અને એની જગ્યાએ નવી ટેન્ક કરી અને ગામ લોકોને શુદ્ધ પાણી મળે એ માટેની ખાસ વ્યવસ્થા કરવી જોઈએ એવી અમારા સર્વ તરફથી ગ્રામ લોકોને વિનંતી છે.
ભાઈ, 10 વર્ષથી આ ટેન્ક જર્જરિત હાલતમાં છે, એટલે ઉપર એને સફાઈ માટે પણ કોઈ જઈ શકતું નથી, એટલે ગામ લોકો પણ ગંદુ પાણી પીવા માટે મજબૂર બન્યા છે. શું કહેશો?
ગ્રામ લોકો તો મજબૂર છે પણ તંત્ર તો જુએ છે ને કે આ જે પાણી છે એ કઈ હાલતમાં પીવે છે. તો આ તંત્રને જોવું જોઈએ કે ગામની જે સ્વચ્છતા અને ખાસ કરી અને બીમારી ન થાય એ માટેની ખાસ તકેદારીઓ રાખી અને કંઈક પગલાં ભરવા જોઈએ એવી અમારા સૌ તરફથી તંત્રને નમ્ર વિનંતી છે.